નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે ઓગણત્રીસ તારીખ બારમો મહિનો બે હજાર ત્રેવીસને શુક્રવારના રોજ મિત્રો જીરાની આવક વિશે વાત કરીએ તો આજે જીરાની આવકમાં એકસો ને પચાસ ગુણીની આવક નોંધાયેલી છે. મિત્રો, ગઈકાલે કરતાં આજે જીરાની આવકમાં મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે. અને મિત્રો, તેજી મંદીની વાત કરું તો આજે પણ બજાર મિત્રો પચાસથી પંચોતેર રૂપિયા જેવું બજાર આજે સારું ખુલ્લું છે ગઈકાલે કરતાં. તો મિત્રો, ચાલો જાણી લઈએ આજે કેવા રહેલા છે જીરાના બજાર ભાવ ક્વોલિટી સાથે. તો મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો.
અઠાવનસો ના પંચોતેર, અઠાવન, પંચોતેર, ઓગણસાઠ, પચીસ, પચાસ, છ હજાર. હાલો, પચીસ, પચાસ, પંચોતેર, છ પંચોતેર, છ એકસાઠ, પચીસ, એકસાઠ, પચીસ, એકસાઠ ને એક રૂપિયામાં ભાઈ એ વન.
છ હજાર એકસો ને એક સુપર નંબર વન ક્વોલિટી ખિસકોલી કલરમાં મશીન જીરું છે. સીધું જ બિયારણ પેકિંગ થાય તેવું જીરું મિત્રો, બેસ્ટ ક્વોલિટી.
છપ્પનસો પચીસ, છપ્પન પચીસ, છપ્પનસો ને એક પચાસ, છપ્પન પંચોતેર, છપ્પન પંચોતેર, સત્તાવનસો.
હા ને, ભાઈ જોઈ લો, પાછો આવું.
હા,
ત્રેપનસો માં જતું હતું અને આજે કેટલા
સત્તાવનસો. હાલ,
આ નાખી દે એકવાર.
પચીસ, સત્તાવન પચીસ, સત્તાવનસો ને એક રૂપિયામાં ભાઈ રામકૃષ્ણ.
હાલ, હાલ.
પાંચ હજાર સાતસો ને એક,
આનું આનું એક અલગ
પાંચ હજાર ના બસો રૂપિયા. લેવું?
હોશિયારને બોલાવે.
પચીસ, પચાસ, બાવન, પચાસ, પંચોતેર, ત્રેપન, પચીસ, પચાસ,
હવે ને હવે રેડી. મારું લેતો ને કાકા.
પચાસ, ચોપન
ક્યાં ગયા?
ચોપન પચીસ, પચાસ,
જલ્દી જોખી દેજો.
ચોપન પચાસ ઘટી,
મારે ને એને દેખાય.
ચોપન પચાસ, ચોપન સો ના છવ્વીસ રૂપિયામાં ભાઈ પટેલ
પાંચ હજાર ચારસો ને છવ્વીસ રૂપિયાનો ભાવ થયો છે. પેન્ડિંગ આય કરવામાં આવેલ છે મિત્રો, પાવડર સાથે થોડુંક છે.
કેટલામાં નાખી દે.
છપ્પન પચાસ, પંચોતેર,
હું તને કહું, તને હાલો ભાઈ, ગોપી હાલો, ગોપી હાલ, હારું છે.
સત્તાવન, સત્તાવન, છપ્પન સો ના છોતેર માં ભવ્ય.
દે દે હાલ. એકસો ચોતેર તે હું કરું?
પાંચ હજાર છસો ને છોતેર સેમી સુપર મીડિયમ કસ્તર સાથે.
કેટલું લખાવો.
હાજી હાજી.
ત્રેપનસો ત્રેપનસો
ત્રેપન પાકા છે બીજે.
હા, લેવું હે? ત્રેપનસો માં હેલ્પ કરો ભાઈ.
અહીંયા પાછું.
પાંચ હજાર ત્રણસોમાં પેન્ડિંગ રહ્યું છે.